કિનલબેનના મમ્મી પપ્પાને, સવિતાબેન અને પાસાભાઈને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા નેક કાર્ય કરવાની ભગવાન શક્તિ આપે એવી પ્રેરણા સાથે ભગવાનને પ્રાર્થના કરું છું. મમ્મી પપ્પાનો કેવડો ફાળો બેન?
બહુ મારા માતા પિતા મારી કોઈ વાત ટાળતા જ નથી. એના ભાગ્યમાં હોય મારામાં એટલું બધું, મને જેટલી મારું થઈ શકે ને એટલી મારી બધી ઈચ્છા પૂરી કરી શકે છે. મારા માતા પિતાનું બહુ ખૂબ ખૂબ હું આભાર માનું છું કે એણે મને જીવન સારું જીવવાના સંસ્કારો દીધા છે, સારા વિચારો દીધા છે.
વાહ.
જીવનમાં કઈ વસ્તુની કમી નથી રાખી, બધી જ મારી
તો કિનલબેનના જન્મદિવસ નિમિત્તે ભગવાનને ભોગ ધરી દીપનું પ્રાગટ્ય કરી અને આરતી ઉતારીને આપણે શરૂઆત કરીએ છીએ. ગોપાલ, આપકા નામ?
મેરા નામ ઝાલા જાને જીતુભાઈ એમડી.
ઝાલા. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ નામ છે.
ગોપાલ મારો પાલવ રે ભાઈ મને રે.
આ બેનનો જન્મદિવસ છે, જન્મદિવસ.
આ રીતે જન્મદિવસ ઉજવવામાં કંઈક અલગ જ મજા છે. આ માણસોની ખુશી આપણે મોઢા ઉપર જોઈએ તો આપણે એમ થઈ જાય કે વાહ, કે એવો ઉલ્લાસ છે.
હમ
આવા આવું કામ કરી તો આમ કંઈક આપણે અલગ જ કંઈક ફીલ થાય ને આમ.
મિત્રો, જય શ્રી કૃષ્ણ. ફરી જોડાયા છે આપણે નવી એક સેવા સાથે, નવા વિડીયો સાથે જોડાઈ રહેજો. આપણે આવ્યા છે અત્યારે પ્રભુ સેવા આશ્રમે, તો કરીને એટલા માટે આવ્યા છે કે ત્યાં એક સેવા હતી આપણે એક કિનલબેન પાંચાભાઈ વાજા. તો કિનલબેનનો જન્મદિવસ છે, તો જન્મદિવસ નિમિત્તે આપણે પ્રભુ સેવા આશ્રમમાં આવ્યા છે. અહીંયા જે નિરાધાર લોકોને પ્રભુ સેવા આશ્રમ જે રાખે છે, રોડ ઉપરથી રહેતા લોકોને આશ્રમમાં રાખે છે, એને જમાડવા માટે. તો ચાલો બતાવીએ તમને આપણે કઈ રીતના લોકોની સેવા કરીએ છીએ, કિનલબેનનો જન્મદિવસ કઈ રીતના ઉજવીએ છીએ. કારણ કે આ એક નેક કર્મ છે કે જન્મદિવસ કેક કાપીને ઉજવવા કરતાં કોઈ આશ્રમમાં સેવા કરીને ઉજવવો. તો બતાવીએ આપણે આશ્રમ. તો આવી રીતના કંઈક આશ્રમ છે ને ખૂબ સારા નિરાધાર લોકો છે. તો અમારા કિનલબેન છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે જે વ્હાઈટ કપડાં પહેર્યા છે. કિનલબેનના જન્મદિવસ નિમિત્તે આપણે આવ્યા છે. આ કિનલબેનના પપ્પા છે. તો આ ફેમિલી છે જે જન્મદિવસ ઉજવવા માટે આવ્યું છે. તો આશ્રમની વ્યવસ્થા કંઈક આ રીતે છે. તો બધા જ આવી રીતે બેસતા હોય છે ને અહીંયા બસ અત્યારે થોડીક જ વારમાં આપણે દીપનું પ્રાગટ્ય કરી અને બધાય પ્રેમી પ્રભુજીઓને ભોજન અર્પણ કરીશું. ઘણા બધા લોકો આવ્યા છે સેવામાં. અહીંયા લલિતભાઈ અને સંગીતાબેન ખૂબ સારી રીતે આશ્રમ ચલાવે છે. બસ હમણાં થોડીક જ વારમાં આપણે ભગવાનને દીપ ધરી, કારણ કે આપણે કોઈ કેક નથી કાપતા એટલા માટે કે આપણે સંતાનોના જીવનમાં અંજવાળું કરી દીપનું પ્રાગટ્ય કરીને જન્મદિવસ ઉજવીએ છીએ, જેથી કરીને આપણી ભારતીય સભ્યતા અને ભારતીય પરંપરા જળવાઈ રહે કે દીપનું પ્રાગટ્ય કરી.
બાકસ છે ને. જય શ્રી કૃષ્ણ. તો આપણે દીપનું પ્રાગટ્ય કરી ભગવાનને ભોગ ધરી. કિનલ આ બાજુ આવી જાય. આપણા કિનલબેનનો જન્મદિવસ ઉજવીએ. જો કે પેલા દીપનું પ્રાગટ્ય કર. અહીંયા દીવો છે. દીવો ઓળખીશ તું? શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપ દીપ જ્યોતિ નમોસ્તુતે. હે પ્રભુ, લે આ ભોગ ધરી દે. બધા આ બાજુ આવો ખાલી કાકા, આ બાજુ આવો બસ. હા, ખાલી ધરી દ્યો અહીંયા ભગવાનને. મિત્રો, કિનલબેનના મમ્મી પપ્પા છે, જેથી કરીને ખૂબ સારી રીતે સેવાનો ભાવ રાખીને આપણે આશ્રમમાં આવ્યા છે. ભગવાનને ભોગ ધરીને આપણે બસ સેવાની શરૂઆત કરીએ. જન્મદિવસ બસ આજ આપણો જન્મદિવસ છે. જન્મદિવસની ઉજવણી કેવી હોય તો તમને સારી રીતે દેખાઈ શકે છે કે જન્મદિવસની ઉજવણી ખરેખર આ રીતે હોય છે, કારણ કે દીપનું પ્રાગટ્ય કરી ભગવાનને ભોગ ધરીને વૃદ્ધ માતા પિતા છે તેને જમાડવાના હોય છે. અને એવી રીતના આપણે કોઈ કેક કાપી અને સંતાનોને આપણે કાપવાનું નહીં શીખવાડીએ, પણ આપણે જોડવાનું કામ કરીશું અને દીપ ઓલવી મીણબત્તી બુઝવીને આપણે અંધારું કરવાનું નહીં શીખવાડીએ, પણ દીપનું પ્રાગટ્ય કરીને સંતાનોના જીવનમાં અંજવાળું કરતા શીખવાડીશું. તો કિનલબેનના જન્મદિવસ નિમિત્તે ભગવાનને ભોગ ધરી દીપનું પ્રાગટ્ય કરી અને આરતી ઉતારીને આપણે શરૂઆત કરીએ છીએ. ખૂબ સરસ કિનલબેન જીવનમાં અત્યંત પ્રગતિ કરે એવી પ્રાર્થના કરીએ ભગવાનને કે આવો નેક વિચાર આવ્યો કે ભાઈ એના જન્મદિવસ નિમિત્તે કોઈ કેક કાપી અને ધુવાડો કરીને નહીં, પણ આપણે ખૂબ સારી રીતે આશ્રમમાં જઈ ભગવાનની આરતી કરી અને ભોજન જમાડીને આપણે જન્મદિવસની ઉજવણી કરીએ છીએ. આ કિનલબેનના માતા પિતા છે અને તેના ભાઈ બહેન. ઘણા બધા લોકો અહીંયા આવ્યા છે આશ્રમમાં. આ બધી વ્યવસ્થા છે અહીંયા આશ્રમની અને આ બધા જમવા માટે પ્રભુજીઓ બેસી ગયા છે. મિત્રો, ઘણા બધા લોકો સેવામાં આવ્યા છે, તો કિનલબેન એ સેવામાં જોડાઈ ગયા છે સારી રીતે. જે આ વસ્તુ છે, જમવાનું છે, ખમણ છે, લાડવા છે, શાક છે, દાળ ભાત છે, બરફી છે, બધી જ વસ્તુ જમવાની છે. ખૂબ સારી રીતે આપણે કિનલબેનનું ફેમિલી આવી ગયું છે પીરસવા માટે થઈને, અને બીજા બધા લોકો સેવામાં ઘણા આવ્યા છે. ખૂબ સારી રીતે પીરસી રહ્યા છે, રસ પણ છે. ત્યારે આ રીતની કંઈક અહીંની વ્યવસ્થા છે આશ્રમની, ખૂબ સારી વ્યવસ્થા છે.
બરફી બાટી રહ્યા છે. હા, ખૂબ સારી રીતે પીરસાઈ રહ્યું છે અને સેવા આપી રહ્યા છે બધા લોકો. ઘણા બધા લોકો સાથે જોડાયા છે. રેડી રેડી, એમાં શું હોય ને, મજા જ આવે.
નામ
ગોપાલ, આપકા નામ?
મેરા નામ ઝાલા.
ઝાલા.
જાને જીતુભાઈ એમડી.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ નામ છે.
ગોપાલ મારો પાલવ રે ભાઈ ગુણ મને રે.
આ બેન નો જન્મ દિવસ છે. જન્મ દિવસ તો ઉજુ હેપી બર્થડે તો કહો. આ બેન છે ને એનો જન્મ દિવસ છે, એની એની જમણવાર છે.
એમ પાકું એક ગોળો છે.
હા, પાકું. કેવું લાગે છે આશ્રમમાં? કેવું લાગે તમને?
મને આશ્રમમાં સારું લાગે, બહેનો ભાઈઓ આવે છે, પ્રસાદી મળે, અમને મળે છે, અમે રાજી છીએ.
હા,
અમે બહેનો ભાઈ બધા ખાજો.
રાજી છે ને? આજનું જમવાનું કેવું છે?
આજનો પ્રોગ્રામમાં અમને પ્રસાદી સારી લાગશે અને બહેનો ભાઈઓ સાથ સહકાર દે. આ પ્રસાદના આધારે હેરાન ન થાય એવો ભાઈઓ બહેનો સાથે આશીર્વાદ મળે.
વાહ ભાઈ વાહ, આજનું જમવાનું કેવું છે?
જમવાનું અમને એવું લાગે કે અમે તીખું ખાઈને એકતા અમને ઘર વાગે છે એના આધારે તીખું ભડકા જેવું ગળું સારું લાગશે.
મીઠું કેવું? આ ગળું તો ઘણું બધું છે, બરફી છે, પેંડા છે, લાડવા છે.
તો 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 મારો ભાઈ ગોપાલ નો કહેવાય ને, ગળું ન આવે
સરસ સર, મજા આવે છે ને?
તો જલસા કર્યું ભાઈ. આવો.
મિત્રો, અહીંના જે પ્રભુજીઓ છે ખૂબ જ રાજી છે. આશ્રમની એક્ટિવિટી સારી છે, ઘણા બધા લોકો સેવામાં આવ્યા છે. ડીશ તૈયાર થઈ રહી છે અહીંયા ઘણા બધા પ્રભુજીને દેવા માટે. તો આપણે ખૂબ સારી રીતે મળીને જન્મદિવસની ઉજવણી કરી છે. મિત્રો, જે અત્યારે આ જે આશ્રમની વ્યવસ્થા છે અને જે હાલી ચાલી શકતા ના હોય ને એ લોકો માટેની વ્યવસ્થા આ રીતના હોય છે કે જે ઊભા ના થઈ શકતા હોય, ચાલી ના શકતા હોય, એને ડીશ તૈયાર કરી અને જમવાનું આપવાનું આવે છે. ઘણા લોકો અસ્થિર મગજના પણ હોય છે. ખૂબ સારી રીતે સેવા આપે છે આશ્રમ. ત્યારે જોઈ શકો છો તમે તે પ્રમાણે. મિત્રો, તો કિનલબેનના જન્મદિવસ નિમિત્તે આપણે આવ્યા હતા પ્રભુ સેવા આશ્રમમાં, તો ખૂબ સારી રીતે સેવા કરી. હવે બધા મહેમાનો આવ્યા છે, એ બધા જમે છે. તો કિનલબેનને બે શબ્દ બોલવા માટે હું કહું છું કે તમને કેવું લાગ્યું આશ્રમમાં આવીને ને કઈ રીતના પ્રેરણા મળી તમારા જન્મદિવસ આ રીતે ઉજવવામાં?
આ રીતે જન્મદિવસ ઉજવવામાં કંઈક અલગ જ મજા છે. આ માણસોની ખુશી આપણે મોઢા ઉપર જોઈએ તો આપણે એમ થઈ જાય કે વાહ, કે એવો ઉલ્લાસ છે.
હમ
આવા આવું કામ કરી તો આમ કંઈક આપણે અલગ જ કંઈક ફીલ થાય ને આમ એવી રીતે કે આમ આપણે કંઈક મોટું કામ કરી નાખ્યું.
હા,
આમ શું કેવું એમ એ માણસોની ખુશી આપણે જોઈએ કે એક દિવસ જોઈ પણ એમ થઈ જાય કે વાહ, જીવનમાં આપણે કંઈક કરી નાખ્યું.
જીવનમાં કંઈક આપણે કરીએ છીએ. હા,
આપણે આવી રીતે જ કંઈક કરવું જોઈએ. નાનું મોટું કામ કરી તો આપણે કંઈક વધારે પ્રેરણા મળે, જીવન સારું જીવવાનું. પણ આવી રીતે કંઈક થોડોક અંશ આપણે બચાવીને આવી રીતે પણ કંઈક મદદ કરવી તો આપણને પણ કંઈક મજા મજા આવે. લોકોના મોઢા ઉપર આપણે કંઈક અલગ જ ભાવ જોઈ શકીએ. એ ભાવ જોવાની મજા જ અલગ છે કંઈક.
ખૂબ સરસ. કિનલબેનની વાતો સાંભળીને તમને મજા આવશે કે એનો પણ ભાવ કેવો છે. આપણે અગાઉનો જન્મદિવસ પણ કિનલબેનનો આવી રીતે રોડ ઉપર નાના બાળકોને જમાડ્યા હતા, નાસ્તો આપીને આપણે ઉજવણી કરી હતી. તો આ વખતે પણ કિનલબેનનું કહેવું એવું હતું કે ભાઈ આપણે કંઈક આશ્રમમાં જઈને નિરાધાર લોકો જ્યાં રહેતા હોય એના માટે જન્મદિવસ ઉજવી એને ભોજન જમાડીને જન્મદિવસની ઉજવણી કરવી છે. તો કિનલબેનના મમ્મી પપ્પાનો પણ ખૂબ જ ફાળો છે કે કિનલબેનની હામાં હા પૂરે છે, કારણ કે પપ્પા અને મમ્મીને કરવું જ અઘરું પડતું હોય છે. છતાં અત્યારે કીનલ બેન ભણે છે, એના વિચારને વધાવે છે. તેથી કિનલબેનના મમ્મી પપ્પાને, સવિતાબેન અને પાશાભાઈને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા નેક કાર્ય કરવાની ભગવાન શક્તિ આપે એવી પ્રેરણા સાથે ભગવાનને પ્રાર્થના કરું છું. મમ્મી પપ્પાનો કેવડો ફાળો બેન?
બહુ મારા માતા પિતા મારી કોઈ વાત ટાળતા જ નથી. એના ભાગ્યમાં હોય મારામાં એટલું બધું મને જેટલી મારું થઈ શકે ને એટલી મારી બધી ઈચ્છા પૂરી કરી શકે છે. મારા માતા પિતાનો બહુ ખૂબ ખૂબ હું આભાર માનું છું કે એણે મને જીવન સારું જીવવાના સંસ્કારો દીધા છે, સારા વિચારો દીધા છે.
વાહ,
જીવનમાં કઈ વસ્તુની કમી નથી રાખી, બધી જ મારી માંગ પૂરી કરી છે. એટલા માટે હું એનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ સરસ. કિનલબેનની આ વાતને આગળ શેર કરજો મિત્રો, જેથી કરીને આ ઘણા બાળકો સુધી પહોંચે. તેના મમ્મી પપ્પા પ્રત્યેનો આદર અને કિનલબેનની ભાષા અને સ્નેહ પરથી જ આપણે એમ શીખવા મળે છે કે કિનલબેનનો પણ ભાવ ખૂબ સારો છે એના માતા પિતાના સંસ્કારોને લીધે. તો ખૂબ સારી રીતે બસ આવી રીતના જોડાઈ રહો અને કિનલબેનની જેમ આમ પણ વિચાર કરો, જેથી કરીને આવા નેક કાર્ય કરી શકો અને લોકો સુધી પહોંચી શકો. જોડાઈ રહેજો અમારી સાથે અને અવનવી સેવા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કીનલ બેન જેવી રીતના બર્થડે ઉજવવાનું જે વિચારે છે એવી જ રીતના તમે પણ વિચારો, આગળ આવો અને આજુબાજુ રહેતા લોકોની મદદ કરો. અસ્તુ, જય હિન્દ. હેપી બર્થડે બેન.
Thank you.
Okay, ચાલો હવે બધા પ્રસાદ લઈ લઈએ.